વડોદરા મનપાના કાઉન્સિલર જાગૃતિબેન અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાથે સફાઈ મુદ્દે બોલાચાલી થઈ, જેને લઈ કાઉન્સિલરની લાગણી દુભાઈ હતી. ત્યારે આ બાબતે સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂઆત કરાઈ હતી, જેમાં કાઉન્સિલરનું અપમાન થતા સ્થાયી સમિતિની બેઠકનો તમામ સભ્યોએ બહિષ્કાર કર્યો.
અમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના પીએ એમને ફોન કર્યો હતો, ત્યારે એમણે એવું કીધું કે અમને લેખિતમાં આપે તો હું સ્ટેન્ડિંગમાં આવીશ. એટલે સ્ટેન્ડિંગના મારા બધા જ સભ્યો, દરેકે દરેક સભ્યોએ મને ખૂબ સહકાર આપ્યો કે સ્ટેન્ડિંગના સભ્યનું કે કોઈ બી કોર્પોરેટર હોય એનું અમે ક્યારેય અપમાન નહીં સહન કરી શકીએ. એટલે આજની સ્ટેન્ડિંગ મુલતવી રાખી છે. મારા સાથી કાઉન્સિલર શ્વેતાબેન, ભાણજીભાઈ, આ બધા સાથે પણ એમણે ખૂબ ખરાબ બિહેવ કરેલું છે.
અને એમણે આજે સ્ટેન્ડિંગમાં રજૂઆત કરી કે ડીવાયએમસી એ સભાસદનું અપમાન કર્યું છે, સ્થાયી સમિતિના સભ્યોનું અપમાન કર્યું છે. આથી તમામ સ્થાયીના સભ્યોની લાગણીને માન આપી અને અધિકારી દ્વારા સભાસદનું અપમાન થયું છે એવી લાગણીને લીધે આજની સ્થાયી સમિતિ મુલતવી રાખવામાં આવી હતી. સભાસદને અને અધિકારીને બંનેને સમજાવવામાં આવ્યા છે.